શું મિત્રો, તમે ક્યારે ટોયલેટની અંદર હળદર નાખી છે? જો ના નાખી હોય તો હવે પછી તમે પણ નાખવાના છો. મિત્રો, તમને શા માટે નાખવા તમને સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, તમે પહેલાં તમારે એક બાઉલ લેવાનું છે, તેની અંદર તમારે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને ત્યારબાદ મિત્રો, તેની અંદર તમારે જે દવા આપણા ઘરે પડેલી હોય, ટેબ્લેટ્સ કે જે એક્સપાયર થઈ ગઈ હોય અથવા ચાલુ હોય, તો તમારે 2થી 3 એવી વધારાની ટેબ્લેટ હોય એ તમારે પાણીની અંદર નાખી દેવાની છે, જેથી કરીને વ્યવસ્થિત એ એની અંદર ડિઝોલ્વ થઈ જાય, મતલબ કે ઓગળી જાય ત્યાં સુધી તમારે એને મિક્સ કરવાની છે, હલાવતું જવાનું છે કે ટેબ્લેટ છે પાણીની અંદર ઓગળી જવી જોઈએ સંપૂર્ણ રીતે. અને ત્યારબાદ મિત્રો, તમારે તેની અંદર એક ચમચી જેટલી હળદર ઉમેરવાની છે અને ચમચીની મદદથી તમારે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ તમારે 2 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને ત્યારબાદ તમારે થોડું વિનેગર ઉમેરવાનું છે અને બધું તમારે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, હવે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Priyanka દોશીને સુરતથી, મધુબેન પરાગને સાઉથ આફ્રિકાથી, ભાવિન દવેને ગાંધીધામથી, જયપાલ ગોહિલને કરોલીથી અને અજય પરીખને મુંબઈથી જાય છે. તો હવે તમે જોઈ શકો છો, એકદમ વ્યવસ્થિત બધું મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો, આનો ઉપયોગ હવે તમને જણાવી દઉં તો તમારે ટોયલેટની અંદર કરવાનો છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ટોયલેટની અંદર ઘણા બધા બેક્ટેરિયા હોય છે અને એને કારણે આપણે મિત્રો ઇન્ફેક્શન લાગવાની પણ શક્યતા રહેલી હોય છે. જો તમે તમારા ઘરે આ વસ્તુ બનાવો છો તો તમે મિત્રો, રાત્રે જ્યારે ટોયલેટનો આપણે ઉપયોગ ના કરવાનો ત્યારે તમારે આ જે મિશ્રણ આપણે બનાવેલું છે પ્રવાહી, એ તમારે ટોયલેટની અંદર નાખી દેવાનું છે અને સવારમાં તમારે તેને ધોઈ નાખવાનું છે, જેના કારણે મિત્રો બેક્ટેરિયા બધા મરી જશે અને ઇન્ફેક્શન પણ નહીં લાગે. અને ખાસ કરીને જ્યારે પબ્લિક ટોયલેટમાં આપણે જતા હોય, એનો યુઝ કરતા હોય, તો આપણે જાણીએ છીએ કે ત્યાં વધારે બેક્ટેરિયા હોય, ઇન્ફેક્શન લાગવાની શક્યતા વધારે હોય, તો ત્યાં તમારે મિત્રો બોટલની અંદર તમે આ લિક્વિડ લઈ જઈ શકો છો અને તમારે એનો ઉપયોગ કરતાં પહેલાં તમે લિક્વિડને તમારે ટોયલેટમાં નાખી દેવાનું, જેથી કરીને ઇન્ફેક્શન ના લાગે, બેક્ટેરિયા હોય બધા મરી જાય. તો મિત્રો, આવી રીતના આપણે મિત્રો આ ઘરગથ્થુ ઉપચારથી આપણે ઇન્ફેક્શનથી બચી શકીએ છીએ. તો હું આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હોય. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરી દેજો બધા લોકો સુધી અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.